જૂનાગઢના ભેસાણમાં દીકરીને ભગાડી જવાના પ્રકરણમાં 70 વર્ષના વૃદ્ધની હત્યા થઈ. જૂનાગઢના ભેસાણમાં પરબ રોડ સોવારિયા પ્લોટ વિસ્તારમાં રહેતા પ્રવીણભાઈ મૂળજીભાઈ સોલંકીની ભત્રીજીને બાજુમાં રહેતા લખનનાથ જગન્નાથ ડાંગરનો પુત્ર યોગેશ ભગાડી ગયો હતો. આ બાબતે બંનેના પરિવાર વચ્ચે સામસામ મારામારી થઈ હતી, જેમાં 70 વર્ષના મૂળજીભાઈ સોલંકીને ગંભીર ઈજા થવાથી જૂનાગઢ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થતા ભેસાણ પોલીસમાં બનાવ હત્યામાં પલટાયો હતો, જેને પગલે પીએસઆઈ MN કાતરિયાએ તપાસ હાથ ધરી હતી. ગણતરીની કલાકોમાં તાલુકાના કારિયા ગામેથી ઝૂંપડીમાંથી આરોપીને દબોચીને વૃદ્ધના હત્યા કેસમાં બે મહિલા સહિત 9 શખ્સોની ધરપકડ કરી હથિયાર કબજે લેવા તજવીજ હાથ ધરવામાં આવી છે. મહેશ કથિરિયા, GTV news, Bhesan.
જૂનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો છે. છોકરીને ભગાડી જવાનો બનાવ બનેલો છે અને ભેસાણ આખી પોલીસ તમે જોઈ શકો છો કે 9 જેટલા આરોપીને પકડી પાડેલા છે. એટલે મૂળજીભાઈ સોલંકીની આ દીકરી હતી અને જે ડાંગરભાઈ છે, જે બાવાજી નાથ બાવા, તો એમનો જે આ દીકરો છે આ ભગાવી ગયો હતો. પછી જે મારામારી થઈ હતી અને મૂળજીભાઈને ગંભીર ઈજા થઈ હતી, તો સારવાર દરમિયાન એમનું જે આ મૃત્યુ થયેલું છે અને જે હત્યાનો બનાવ છે એ પરિવર્તન થયો છે, એટલે હત્યા ખૂનમાં જે પરિવર્તન થયું છે. અને તમે જોઈ શકો છો કે ભેસાણ પોલીસ જે કનકસિંહ અને MN Katariya સાહેબ છે, તો ખાસ ત્યાં બાતમીને આધારે 9 આરોપીને ખાસ પકડી પાડેલા છે. અને પોલીસ સ્ટાફ જે હિતેશભાઈ રૈયાણી છે, સંજયભાઈ વાણિયા, આ પ્રાથમિક તપાસ પણ ખાસ ચલાવી રહ્યા હતા. હવે પીએસઆઈ જે કાતરિયા સાહેબ છે આગળની તપાસ ખાસ ચલાવશે. મહેશ કથિરિયા, દિવ્યાંગ ન્યૂઝ, ભેસાણ.